કેશોદમાં મહા રક્તદાન કેમ્પ યોજાયો. સ્વામિનારાયણ સંપ્રદાયના આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ મહારાજ ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની આજ્ઞાથી અને આશીર્વાદથી શહીદ દિન નિમિત્તે કેન્સર પીડિત તેમજ થેલેસેમિયા ગ્રસ્ત દર્દીઓ માટે સરદાર પટેલ વોલન્ટરી બ્લડ બેંક કેશોદના સહકાર કેશોદના શ્રી સંજયભાઈ કુંભાણી અને તેમની ટીમના સાથ સહકારથી તેમજ કેશોદના શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના શ્રી લક્ષ્મીનારાયણ દેવ યુવક મંડળ દ્વારા લોહાણા ભજન મંડી ખાતે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. નગરપાલિકાના પ્રમુખ શ્રી મેહુલભાઈ ગોંડલિયા, પ્રવીણભાઈ ભાલાળા, ડૉક્ટર વિપુલ સાહેબ ભૂત, ડૉક્ટર સ્નેહલભાઈ તન્ના, દિનેશભાઈ કાનાબાર, આરપી સોલંકી, હમીરસિંહભાઈ વાળા, રતિભાઈ ભાલોડિયા, ઘનશ્યામભાઈ પટોડિયા, જીતેન્દ્રભાઈ ગોટેચા, ભીખુભાઈ ગોટેચા, કાળુભાઈ રામાણી સહિતના આગેવાનો અને હરિભક્તોએ દીપ પ્રાગટ્ય કરી સ્વામિનારાયણ ભગવાનની આરતી ઉતારીને કેમ્પને ખુલ્લો મૂક્યો હતો. આ કેમ્પને સફળ બનાવવા માટે કેશોદના શ્રી લક્ષ્મીનારાયણ દેવ યુવક મંડળના તમામ સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ દિનેશભાઈ કાનાબાર, કેશોદ. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
કુટુંબ સહિત તરસે અવસર કરું.
દુઃખ નાખ્યા.
સ્વામિનારાયણ ભગવાનની જય. આજે શહીદ દિવસ નિમિત્તે આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ તેમજ ભાવિ આચાર્ય નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજના આશીર્વાદથી આ મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે અને લાખો હરિભક્તોએ આમાં પોતાનું યોગદાન બ્લડ આપીને કરેલ છે, જે સમાજના એક સારા કાર્ય માટે વપરાય એટલા માટે હરિભક્તોને પ્રેરણા આપી અને ખૂબ હરિભક્તો જોડાય અને આમાં મોટા પાયે આ મહારક્તદાનના આયોજનો થયેલા છે.